પ્રથમ પહેલા પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા હે ગજાનન, મંગલ મૂર્તિ. શુભ શુકનીય તમને સમરીએ, હજી ભાગે વિઘન હમારા. શુભ શુકનીય સમરીએ તમને, ભાગે વિઘન ભાગે વિઘન. જય રામ, જય હો મારા રામ. આ બાજુ જાઓ બધા. જય સિયારામ. અગિયાળી ગામની જય હો મારા રામ. આવો પ્રભુ આવો, મંડળ પ્રેમી રામાપીરની જય હો. શુભ શુકનીય જય હો પ્રભુ. શુભ શુકનીય એ સમરીએ તમને, એ જ ગુણ નાયક દંત વાળા ગજાનન. પ્રથમ પહેલા પૂજા તમારી, મંગલ મૂર્તિ મંગલ મૂર્તિ. જય સિયારામ, જય હો. દુખડા હરીને સદબુદ્ધિ આપો, હજી દેવ દયાળુ દયાવાળા. દુખડા હરીને સુમતિ આપો, દેવ દયાળુ દયા, દેવ દયાળુ દયા.
આ તો સેવક સમરે, સેવક સમરે ગુણપતિ ગુણને તમે ઉર્મા કરો અંજવાળા. ગજાનન, પ્રથમ પહેલા પૂજા તમારી મંગલ મૂર્તિ. આજરોજ પરમહંસ હનૂમાન દાદાના સાનિધ્યમાં અત્યારથી અમારું મંડળ ભજન પ્રેમી આત્મા સિદ્ધ રામદેવજી મહારાજ આખું મંડળ આવ્યું છે. એમનું ભાવભર્યું હનુમાનજીના દરેક સ્વયં સેવકો ભાવભર્યું સન્માન કરે. ઉખલ્લાથી અમારે ગોપાલજી પણ ઘણા ટાઈમ પછી આવ્યા છે. અધેવાડાથી અમારે મોટાભાઈ માલધારી મુનાભાઈ, લાઈવ વિજય બારૈયાની ચેનલ જે આપ દરેક કાર્યક્રમ જોઈ રહ્યા છો. પ્રવીણભાઈ પણ ઘણા ટાઈમ પછી આવ્યા છે ત્યાં, અને બેનને પણ સાંભળવો એક લાવો છે એવા કૈલાસબેનની પણ હાજરી હોય. નાનું એવું ભજન બોલે, દરેકને સન્માન આપીએ. રામ નારે નામની રે હવે લેર લાગી, સીતા તમારા શ્યામની રે હવે લેર લાગી. વન રાતે વનમાં રામે મઢુલી બનાવી રે. ત્યાં તો લખ રે એ આવે ને લખ જાય રે. રામ નાર નામની રે હવે હવે લે, હવે લેરના. શ્રી હનુમાનજી મહારાજ. વાહ બાબુભાઈ, જય હો મારા રામ. અગિયારી ડાયરાની જય હો. શું છે પ્રભુ, આનંદમાં બધા? જય હો મારા રામ. ગોપાલભાઈ, બોલો ને તમે બે ભજન. વાહ.
સરખું ગુરુ.